જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું ખૂબ જ વિશેષ મહત્વ છે. દર વર્ષે 24 એકાદશી આવે છે અને દરેકનો પોતાનો આધ્યાત્મિક અને ધાર્મિક મહિમા હોય છે. અપરા એકાદશી વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ આવે છે અને તેને અચલા એકાદશી પણ કહેવામાં આવે છે. અપરાનો અર્થ છે અપાર ફળ આપનારી. એવું કહેવાય છે કે આ દિવસે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિ પાપોથી મુક્ત થાય છે અને આત્માને શુદ્ધ બનાવે છે. આખા વર્ષ દરમિયાન આવતી એકાદશીમાંથી કેટલીક એકાદશી ખૂબ જ વિશેષ હોય છે. આવી જ ખાસ એકાદશી છે અપરા એકાદશી. અપરા એકાદશીનું વ્રત કરવું ખૂબ ખૂબ પુણ્યશાળી માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આ એકાદશી કરવાથી બધા જ પાપથી મુક્તિ મળે છે. અપરા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મહત્યા જેવા ઘોર પાપથી પણ મુક્તિ મળી શકે છે. પંચાંગ અનુસાર અપરા એકાદશીનું વ્રત 23 મે 2025 અને શુક્રવારે રાખવાનું છે. અપરા એકાદશી વ્રતના પારણા 24 મેના દિવસે કરવામાં આવશે. ધર્મરાજા યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણ ભગવાનને અપરા એકાદશી વિશે પૂછતા ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે ધર્મરાજા, વૈશાખ કૃષ્ણ અગિયારસનું નામ અપરા છે. આ એકાદશી કરવાથી અનેક હત્યાઓના પાપોનો નાશ થાય છે. વ્રત કરનાર ક્યારેય નરકમાં જતો નથી. કારતક માસમાં પુષ્કરમાં સ્નાન કરવાથી, ગંગા કિનારે પિંડ દાન દેવાથી, સિંહના ગુરુમાં ગોમતી કે ગોદાવરીમાં સ્નાન કરવાથી, કુંભના ગુરુમાં કેદારનાથ કે બદ્રીનાથ તથા બદ્રીનારાયણના દર્શનથી અથવા તો સૂર્ય ગ્રહણમાં કુરુક્ષેત્રમાં પુણ્ય કરવાથી, યજ્ઞમાં હાથી, ઘોડા અને સુવર્ણનું દાન દેવાથી, અર્ધસુત ગાયને પૃથ્વીનું દાન દેવાથી જે ફળ મળે છે તે સર્વ ફળ આ અપરા એકાદશીના વ્રત કરવા માત્રથી મળે છે. અપરા એકાદશીનું વ્રત કરવાથી પાપ મુક્ત તો થવાય જ છે. આ વ્રત પાપરૂપી અંધકારનો નાશ કરવા સૂર્ય સંદેશ અને પાપરૂપી હરણને મારવામાં સિંહ છે. આ વ્રત ન કરનારનો જન્મ નિરર્થક થાય છે. અપરા એકાદશીના દિવસે ઉપવાસ કરી ભગવાન ત્રિવિક્રમનું પૂજન કરવું. આમ કરવાથી માનવ સર્વ પાપથી મુક્ત થઈ વિષ્ણુલોક પામે છે. આ વ્રતના મહત્વ વિશે સ્કંદ પુરાણમાં એક સુંદર કથા વર્ણવવામાં આવી છે. મહિષ્મતી નગરીના રાજા મહિધ્વજની હત્યા તેના નાના ભાઈ વજ્રધ્વજે કરી હતી અને તેનું શરીર પીપળાના ઝાડ નીચે દાટી દીધું.
રાજાની આત્મા પિશાચ રૂપે ત્યાં ભટકતી રહી. એક દિવસ મહાત્મા ધૌમ્ય ત્યાંથી પસાર થયા અને પિશાચ બની ગયેલી આત્માને મુક્ત કરવા અપરા એકાદશીનું વ્રત કર્યું. તેમના ઉપવાસના પુણ્યથી રાજાની આત્મા પિશાચ રૂપમાંથી મુક્ત થઈને મોક્ષ પામી ગઈ. અપરા એકાદશીનું વ્રત હત્યા, હિંસા, ચોરી, છલ કપટ, ખોટું બોલવું, ગુસ્સો, ઈર્ષ્યા અને ભ્રષ્ટાચાર જેવા ગંભીર પાપોનું પ્રાયશ્ચિત કરાવવા માટે માનવામાં આવે છે. બ્રાહ્મણો, ગુરુઓ અથવા વડીલોના અપમાનથી થતા દોષોને પણ આ વ્રત નાશ કરે છે. આ વ્રતથી માત્ર માનસિક શાંતિ અને આત્મશુદ્ધિ જ મળે છે એવું નથી, પરંતુ ભૂતકાળના પાપો અને માનસિક તણાવમાંથી પણ મુક્તિ મળે છે. આ વ્રત ભક્તોને શાંતિ, સમૃદ્ધિ, આધ્યાત્મિક ઉન્નતિ અને અંતે મોક્ષ તરફ દોરી જાય છે. એ ફક્ત ધાર્મિક રીતિ નહીં, પણ જીવનમાં નવું ઉત્સાહ, પવિત્રતા અને ચેતના લાવનાર સાધન છે. જે ભક્ત સાચા હૃદયથી આ વ્રત કરે છે, તેઓ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરે છે અને જીવનના દરેક અવરોધમાંથી મુક્ત થાય છે. શાસ્ત્રોમાં લખાયું છે કે એક હાથથી આપેલું દાન હજાર હાથથી પરત મળે છે. માણસ દ્વારા કમાયેલું ધન, યશ અને વૈભવ બધું અહીં જ રહી જાય છે, પરંતુ દાનથી કમાયેલું પુણ્ય મૃત્યુ પછી પણ આપણી સાથે રહે છે. ગોસ્વામી શ્રી તુલસીદાસજી રામચરિત માનસમાં કહે છે, તુલસી પંખી કે પિયે ઘટે ન સરિતા નીર, દાન દિયે ધન ના ઘટે જો સહાય રઘુવીર. અર્થાત જેમ પંખી પાણી પીવે ત્યારે નદીનું પાણી ઓછું થતું નથી, તેમ જો ભગવાન રામનો આશીર્વાદ હોય તો દાન આપવાથી ધનના ભંડારમાં ક્યારેય ઘટાડો થતો નથી. આ મહાત્મ્ય બધાને શેર કરીને સંભળાવજો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે વૈશાખ કૃષ્ણ પક્ષે અપરા એકાદશી સમાપ્ત. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.